મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે શાહીબાગ સરદાર સ્મારક પાસે જૈન આચાર્ય હિમાચલ સુરી સર્કલનું અનાવરણ. Ahmedabad ના શાહીબાગ સ્થિત સરદાર પટેલ સ્મારક ભવન પાસે ક્ષેત્ર તીર્થોદ્ધારક મેવાડ કેસરી પરમ પૂજ્ય આચાર્ય દેવ શ્રીમદ વિજય હિમાચલ સુરેશ્વરજી મહારાજ સાહેબના નામાભિધાનથી નિર્મિત જૈન આચાર્ય શ્રી હિમાચલ સુરેશ્વરી સર્કલ અને પરમ પૂજ્ય ગુરુદેવ શ્રીની પ્રતિમા જૈન આચાર્ય શ્રી હિમાચલ સુરેશ્વરી માર્ગ પન્યાસ શ્રી રત્નાકર વિજય માર્ગનું અનાવરણ તેમજ લોકાર્પણ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, Ahmedabad ના મેયર, સાંસદ દિનેશ મકવાણા, અસારવાના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં શ્રીમદ વિજય રવિ શેખર સુરેશ્વરજી મહારાજ સાહેબ અને પરમ પૂજ્ય શ્રીમદ વિજય લલિત સુરેશ્વરજી મહારાજ સાહેબની પાવન નિશ્રામાં યોજાયો હતો. પરમ પૂજ્ય આચાર્ય દેવ શ્રીમદ વિજય હિમાચલ સુરેશ્વરજી મહારાજ સાહેબે 232 જીન મંદિરોની અંજન શલાકા કરી પ્રતિષ્ઠા કરાવી છે. આ ઉપરાંત રાજસ્થાનમાં સુપ્રસિદ્ધ મેવાનગરમાં શ્રી નારકોડા તીર્થની સ્થાપના, મહારાણા પ્રતાપની ભૂમિ મેવાડ અને મારવાડમાં ગૌશાળા, હોસ્પિટલ, જૈન છાત્રાલયો અને વિદ્યાલયોની સ્થાપના જેવા લોક કલ્યાણના અસંખ્ય કામો કર્યા છે. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન શ્રી મેવાડ કેસરી ફાઉન્ડેશન, પારસ પેપર Ahmedabad અને રત્નાકર ફાઉન્ડેશન સિરોહ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન ઓમપ્રકાશભાઈ બાબુલાલભાઈ તેમજ પારસમલ તથા શંકરલાલ મહેતાની રાહબરી હેઠળ યોજવામાં આવ્યું હતું. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.